હા, હાપે હાપ. આમાં હાપે.
ના હોય, હા ફેંક.
આ હું કહું હું.
એટલે પીવા કુંડી હે.
એટલે ભુવાજી, પેલા તો વધારે દુઃખ લાગે છે મને એવું ચમ?
હા. ઓવે, મને એવું લાગે છે થોડું થોડું.
ચમ આટલા હવરે હાડો છો?
ચાલો.
પેલું પુષ્પાન જીતે કેવું હતું?
એટલે પુષ્પાવાળી હેડી.
આ શું હે?
એ તો ભૂંગળા.
આ બોર છે, બોર.
વો બોરે ખાવાનું?
ઉવે. હા.
બોરે ખાવાનું?
ના લે, પોણીનો છે.
પાણી.
ઉવે.
પાણી પેલું પડ્યું કે પીવો તો.
એટલે આ તો
ઈ તો ઈકન જઈને પાહી તો ભુવાજી શીખે કે.
ભુવાજી નહીં હે, પેલું ભગલું ફોન આવ્યો તો રહ્યું.
લ્યા બોલતો ના, મેં એક નંબરનો સટકેલો છે, કોણ પટન છોડી દે પાછો.
એ તો મગજ નહીં ગતું.
આ શાનું કૂતરું તમારું ભુવાજી?
ના, ભગાજીનું કૂતરું લાગે છે.
ખોલી ગયો.
ભગાજી જેવું હે. પેલું કોક ચેડા આવે, કોક આવે ભુવાજી ચેડે કોક આવે, મને બીક લાગે.
ઈ તાર નિયા હેડ ની આ બાજ.
અમે નહીં હંગાઈ બે જણા.
તમે તો દાડી હોય જ છે ને પછી.
એટલે ભગાઈ.
હા.
લા શું કે લા, તમારું નામ શું લ્યા?
લાલજી, પેલા લાલજી છે, મોનજી.
લા મોહનજી, હું તો વધારે દુઃખ લાગે છે મન.
હા. હવે કેમ કો
વાયકાન આઈને ખબર પડી ગઈ કે આ ઓન કોક વળગેલું છે.
ગમે તે કોઈ પડ્યું હે.
ઉવે.
જોવે, મને ખબર પડી રે.
જો જો હેડો, આપણે બે જણા છે કે તમારે હંગાત કેમ લાયા છીએ? હવે એમણે નહીં લાયા.
આ લઈ રહ્યું આર્યું જોવા.
અલા એ ગાય સોળા ને
એટલે
બાપરે, બોખા નહીં પાડતું.
કોક બોકા પાડે.
પેલો પેલો બોગાટ પાડે છે જ ગલ્યા.
ઓય લ્યા,
એને ખતરનાક વળગ્યું લાગે મને તો.
કોક નાખી કોક પડી. અલા એ પડેલા વાઘ છે તાન. કોને એક તો નતું લાવવા મગજ વગરના.
પૈસો કાકા, પૈસો જડ્યું.
શું?
મન જડ્યું.
શું જાડી?
આર્યું.
લે પીટુડા, કોકના ઘેર હજેરા ના કરો એટલે ખબર નહીં પડતી.
એવું ઓઈન ઓઈન શું થયું? હું ધોઈ નાખું.
અલા એ રાધે કી.
કેમ બોકા પાડે હાર્યું કાઢે?
એટલે અમને તું અમને આટલા ઉભોય નહીં રે અમને.
એવું
એ પોઠા શું છે? પોઠા.
અમને વાહ પડશે ઢોકળે ને અમને.
એમ એમ તો હાથો ના છૂટા કોઈ ના પડે.
ઓય ખોખરા કઈ નાખી હમણાં હાથો ના છૂટા બંધા.
બંધ થઈ જા તું, બંધ થઈ જા તું, હોય કન ઉપર. કોણ શું છે, શું છે?
પૈસો હે. ટ્રેક્ટર જુએ.
હે?
ટ્રેક્ટર.
તમને જેમ આજે ફેક્ટર જુઓ તો
લે ફ્રેક્ચર થયું એટલે હાડે અમન ભગતજીએ.
આ પગ ભાઈ ગયો તો એટલે આ જાય.
તમે એકદમ ભગાજી ફોન કરો, એકદમ ભગાજી ફોન કરો.
ઉભા રહેજો.
હમણાં ખબર હે એને.
એટલે ભગાઈ કેટલા છો? હા, આવો હડો તરત વેકન આવો. આ રહ્યા વેકન, આ ડોહો જોઈ કર.
એટલે આ બે જી હશે શીશમાં.
હા, તરત આવો તરત.
અલે આ આ પેલું ચેડા કોણ બેઠું હે?
એ હારું.
અલે તારા બાન દુખાડે આખું જા.
સેવા કરો છો, પગ દબાવો છો કોઈ.
આ તો તારું
લે પિંટુડા, આ સેવા કરવા નહીં બેઠા તને ના ખબર હોય તો.
જમીન માટે પૈસા.
ઓય, જમીન માટે બેઠા છે યાર.
જેમ જેમ તમે મોદા પડ્યા હતા હું બેઠો તો
મારવા બેટા, મારવા તો મારવા.
અમે નહીં કોઈ બેઠા છે મારના અમે તો અમુક
ઓએ, આ એ મને હિટ મારવા બેઠો છે આર્યો.
ઓવે
પણ
તારે મને
અને
માર તો પેલી ગોડી છે, બહુ હાથવાળી છે, મને જીવતો કર્યો.
ઈ દાડે મો તો ને તમે બસા આયા.
ઓવે, ના કા તો મારવા જ બેઠો મન તો.
આ ઓના એ ભુવાજી, ઓના ઓના લાડવા છે ને ખાવા મળશે આપણે
હા ઈ તો હમણાં લે ના મળે, ના બોલાય.
તો.
તારો બા બહુ ચીબાનો છે આર્યો.
એવું મરી ગયો.
આ ડોહો જમતામ નહીં બને.
ડો મરી ગયો.
લે જીવે છે માર કાકો.
અલા જીવે છે.
અલા જીવે.
એ ચમ મહી નાખવો છે લ્યા તમાર.
મેં કીધું મરી ગયો, પડ્યો અમે.
અલ્યા તારે ખબર નહીં પડતી લ્યા તને?
વાત કહું, વાત કહું, ખાલી જેવા બે દોત દેખો જો.
જોયા
ઉવે ઉવે.
જોયા
જોયા, હું બધું જોઉં છું. તો ઈ ખાલી જેવા દોત નહીં.
મેં કીધું દોત ફાડી મરી ગયો.
તો
ઈ આને તને હજી ખબર નહીં તાન.
ચેર વાળો હે.
ઓ ચેરવાનો બહુ ખતરનાક વળગેલું છે.
ઓવે આ તો પેલું આટલું તો એવું લાગે વાને.
આપણે વળખટા જવાના છે. ઓવે
અરે ભુવાજી તો એ આગુદા, આ જોજે કેટલા બેઠા તો.
એટલે તને શી ખબર પડે? લે હાલો, ભગાઈ આવતા જ છે જો આપણે ભગાઈ.
ઓવે
આ તો ઇજ્જત કાઢી યાર, શું હાવ કે ફેલ જાય બે બે. ઘરે જાવ આપણે હવે.
ભગાઈ હોય કના આવી છે.
ઇજ્જત આ બેઠે હેડો અમારી તો.
વાઘ છે.
અલ્યા આ બેઠા.
તમારા છોકરા બે તમારા છોકરાને ઘેરના મિલી ના આવો.
અલ્યા ભુવો જેવું આ બેન થી વધારે.
બેટા જાય તું બંધા.
ઓય સમજે ડોન.
અલ્યા ના છોડું.
એ કરશે ને બેહી જા.
મોન આલતે શીશ મોન આલતે.
પણ હીરા પેલા બોલું હી.
તારો અમુ ના બોલો.
એટલે તમારા છોકરું ચમ લે ગોડા વેડા કરે છે લ્યા?
એ ગોડું છે તો.
એટલે હું કેટલાય મને સંસ્કાર છે પણ
આ બાપડો તો શાંતિ ચાલુ પડશે ને વાન તો ખબર જ પડતી નહીં.
અમે આયા તાન નો આરે કશું બોલ્યો ને હાલ બોલ બોલ કરાય હે.
પેલું પેલું
આમાં કેવું છે ખબર હે?
હા
હું વાઈન બેન હરખા સંસ્કાર આલ્યા, પણ કેવું ખબર હે?
હા,
ઓને સંસ્કાર મળ્યા છે અને આર્યું બાપડું રહી ગયો છે, એટલે આર્યું કેવું.
તો સંસ્કાર ના આલવા પડી, ખબર નહીં પડતી?
પણ બે હરખા સંસ્કાર આલ્યા પણ.
શી ખબર
મન મજૂરી કરાયો ને ઓન ભણાયો.
તો તું આમાં આખી જિંદગી મજૂરી જ કરવાનો, કોઈ નહીં કરવાનો.
ઉવે મને ખબર હતું નેહા જાતો ને તાણી તું પેલા હન બેહી
પાડા જેવું થઈ રહ્યું છે.
એ ટોમેટા મરી ગયો લ્યા એ.
જાતો ગોદરે. ટોમેટો.
અટલા અટલા નહીં તું. હે ભગાઈ આવતા નહીં.
પેલા કને કહો તમે આવું?
આવ બાપા રે.
અલા એ મહિના રાડે કી
ભગાઈ કેટલે રે? ભગાઈ ભગાઈ કેટલે રહ્યા?
પેલું પગલું થઈ ગયું, પગલું.
આ
ભગાઈ હાઈ જાય લે, જાજે ભગાઈ હાઈ જાય.
તું જા.
એ ભુવાજી, ભુવાજી,
પગલાં કી કે આઈ જા ભુવા આયા આઈ.
હા
આ તો મન મારવા જ ફરી ગયો.
એલા તું પેલે બેજા, પેલે બેજા.
લે
તું મહી નાખી
લાવ હું તમાર પગ દબાવ.
તું બે લે, પેલે બે લે.
લાવ હું તમાર પગ દબાવું.
માં સફલ દાબી દબાય.
આ બાપા રે.
અલા રાવા દે કે લ્યા, રાવા દે કે.
લે રવા દે, લે પિંડુડા રવા દે, કડી રહ્યો ડોહો.
હું કીધું પગ દબાવું કીધું.
બે બે જો ભુવાજી આટલે બે હોય.
આપણે તો સારું કરવા મત તો ભૂંડું જ થાય.
રવા દે લે.
લે ખણકો તા મેળકી કોકના ઘરમાં.
અમારું હે કર્યું નહીં હું અમારું છે.
એવું
પીટુ યુવાનું છે, બંધ થઈ જા.
હું કીધું આપણું જ છે.
માસી પણ ભેગા થઈ.
એવું પેલું પગલું કેટલા રહી ગયું?
ઉવે શી ખબર.
લે વૈકન આપણે આયા એમ ના કીધું કે લે બેહો ભુવાજી, બેહો, પાણી પલાવું પાવું.
હાસી વાત. પોણી પોણી બેહવાનું કીધું, બેહવાનું.
બે વારું નહીં કહેતો. લે આ મોણો કેવો લે આર્યા.
ઢોર જેવા ઢોર.
ના ચાલે આ બધું.
ઓથી ઢોર હારું તો મોડે તો
એનથી તો આપણે પેલીકન જ્યાં નહીં તો આપણે કેટલું સારું રાખ્યું, પાણી પાય તું મોસો પેલી ચડ્યો તો.
ખવરાય તું પછી ફૂલકા તું.
મને તો 2 રૂપિયા આલ્યા હતા.
ક્યાં લ્યા?
મને આલ્યા હતા.
આલે ને કોઈ ખબર નહીં, હું વર નહીં રાખતો.
મને નહીં ખબર.
તમે બે શું રાખો, ખાવાની એકલી રાખો જ છો.
ખાવાનું પેલા.
અમે તો એક મોહનથાળ આલ્યો તો ઈ તો બધા ખાઈ, તમે તો બે બે આલ્યા હતા.
તે ચેનો છોકરા એક જ આલી બગાડી ના ની.
શું?
મોહન થાય લ્યા.
છેવટે થાળી સાટી ગયા હતા, એટલું મસ્ત બની હતું.
પાકું ભગાય લાલા.
હડો ભગાજી, હડો ખેડો.
લે હેડકી લે પગલા.
કેટલા રેલ્યા તો?
લ્યા ભગાઈ, હડો ખેડો ભગાઈ, મોર થાય છે.
એટલે ઉતારા એક તો ચાંદના ભોજ આઈને બેઠા ઈ.
અહીંયા તો બીજા લાવવાનું હે.
આ આવરા.
ઓએ આવો.
ઓય આવો આવો.
અલ્યા મન તો રોમ રોમ કરતે આવડતું નહીં. અલ્યા પાણી પાયું કે નહીં?
કદી બેહવાનું બે પાણી પાઈ લે
આ પેલ ચાલે.
અલ્યા
કરશન.
પાયું પાયું પાયું.
હાથ જ તારું.
અલ્યા ભગાજી,
ભણતા કરશો લ્યા.
એ ભગાજી, તમે લ્યા મોના આવા આયા તારના એમ કીધું નહીં કે લ્યા બેહો વૈકાન પાણી પાવું, ચા મેચીન લાવું.
ઢોર જેવા ઢોર.
અલ્યા તમને તો બોલતે આવડતું નહીં. આપણે કોકના ઘેર જ્યાં ને તો એના ઘેર એમ ના કહેવાય કે હું પાણી પાઉં ચા પાઉં, એમ ના કહેવાય. ઘેર જઈને જે કેવું કહેવાનું લે.
હાથ
એટલે પણ એમ ના, હું તો તમને કીધું છે, વાર નહીં કીધું.
કીધું અમને ચાલે કીધું.
વાપરે જ રહ્યા છો તાન તમે એ દોઢ ડાયા જબર છો.
એટલે તમે કોકને પાણી તો પાવું પડે, મરતા હોય તો તરા ના લાગે લે કોઈ.
ત્યાં ઘરે હેડો હોય તો કોઈ બહાર નહીં લાગતું હોય પાણી તો.
આ એવું જ છે.
એટલે એ કરશો ભરતા જાય. અલ્યા એવું ના કહેવાય ને, મહેમાન કહેવાય. અરે આપણા
એટલે હું તો કોઈ ખબર પડતી નહીં લ્યા.
હાવ ફેલજો, હાવ ફેલજો.
કૂતરા ખાઈ જાય મગજ. અલા કૂતરા સીરી નખોય
તારે ચોય છે તાર મગજ હોત તો
એટલે આ તો હારો છે એનથી
સે સે.
કાકો હારું હે.
તો.
એ નહીં લે, અને કૂતરા નહીં, અને ભૂંડ મગજ ખાઈ ગયા.
હાથ.
મહેમાન ને મોસા બે અમાર ભોય બેવું પડે.
એટલે તો અમે છીએ તન મોસમ બેઠા ભયા. એ અંદર લ્યા
એમાં ચેલો નહીં બેઠો હોય કોઈ જો.
ભાઈ બેઠા અમે એ જો.
તે શું લ્યા ભોય આવીને બે હોય અત્યારે બે પણ આ આવું આડું છે આ તો જિંદગીનું.
પેલું દુખાય પગે ટોટલો ભાજી પડ્યું હીરું.
તમે તમારા છોકરા સંસ્કાર કેવા આલ્યા છે?
પિન્ટુ, માપે બોલવાનું હું આપણે ચો કેમ માપે બોલવાનું થાય?
હારા.
ક્યારે ગમે તે બોલવાનું તારે.
કોઈને આગળ શું મારે બોલ.
શું લે ગોડાવેલા કરી છે પિન્ટુ?
આ લાયો ચા.
શું કરે લાયો તો પાણી ને તું મંગાયું.
આ નહીં પાણી બે છે.
દેવીનું લાય લ્યા.
નવીનું લાયો નવીનું લે બોલું લે.
અમે નહીં હાલતા.
ઓય
અલ્યા તને કહું, અરે કોકના ઘેર જોયે ને તો કદી કોઈનું સારું વાંચતા જ નહીં લ્યા.
તેડા વાળું રાખી છે.
ઉએ ખાવાનું હોય ને તો પેલા હોય.
હા, સાચી વાત
અલ્યા
તમારા બાએ કદી ખવડાયું કશું?
છે.
તું બંધ થા,
નહીં બંધ થાવું.
બસ લ્યા.
આ બધું લાય.
પીવો કે મફત પીવો.
પીવો.
હમણાં મીઠા પર પડો પડે.
તમે હું સંસ્કાર આલ્યા એટલે
અલ્યા એન બાય સંસ્કાર જ આલ્યા નહીં.
બસ લે.
લે ડોહા યાર, તું એ સંસ્કાર આલ્યા વને
અલે
અલ્યા હું શું કરું હું?
તન રાખા.
ઓના લે
શું લ્યા ગોડા કરે પિન્ટુ?
બદલા
કાકા ચા પીવો?
ચા તો હવે
લ્યા ડોહાન વાટકામ ચાલ લ્યા.
નહીં પીવો, નહીં પીવો, ચાલશે, નહીં પીવો.
લ્યા વાટકામ ચાલ લ્યા, બળશે ડોહો.
કોઈ તો ચા નહીં જોયા.
આ
રડે નહીં પીવો કાકા.
પીરે સોન માનું.
કાકા નહીં પીવો.
પીરે લ્યા એટલો ચા ચોથી.
હમણાં ઢોળી દે, હમણાં રકેબી બકેબી બધું નાઈ દે હમણાં.
ઢોળ લે, ઢોળ ખાલી ખબર પડે ઢોળ તો કઈ ગયો લે ડોમજ મગજ.
માં તો મગજ છે એમ.
એ પિન્ટુ બંધ થઈ જા. લે તમે આ ડોહલા બળશે લે,
અરે
લાવ.
વાટકામ ચા ના આલે લે.
ઈ તો રેડો જ રેડે ને કોઈ નહીં. લે મેલે.
હડો હવે આપણું બધું તૈયાર છે લ્યા.
પાટા થઈ ગયો
ઓવે
તું ધૂળ તૈયાર હે?
બધું કમ્પ્લીટ.
લે અરે.
ધૂળ તૈયાર હે?
લે લોટો આલુ પાણી.
ના, તમે મને આજ તો કેમ નહીં શીખવાડ્યું લ્યા?
કોણી આલ.
લે પાણી.
તારા બાએ કદી મોન આલ્યું? હા?
એના મોઢે બા હોમું પોકે આર્યું કહી દો ના કમણે હોય હમણે.
એ પિન્ટુ, તું માપે બોલ.
આજે આજે ખબર પડે આજે.
બોલ કે માપે બોલ કે તને ખબર નહીં પડે?
ઈરું વળી આવે.
ચાંદના વાતનો વળી કહું છું, બંધ થયા બંધ થયા, માપે બોલો નહીં.
ના મજા આવે, ના મજા આવે. અમે તો આ હેડ્યા કરે. એ ભુવાજી હડો કે હવે.
લે પિન્ટુ જો રિયાઈ જાય ઉભો રાખી.
તું તારા નામ નહીં બોલવાનું એમ
લે તો લે લે કોકના કેરા ને માપે બોલવું પડે.
એવું
અને
લે ભુવા જુઓ ને સમજાવો કે કોઈ સમજતો જ નહીં.
આ પેલા ધોકા જોયે પોઠા કેવો સોર છે તો ખબર નહીં, બેડા ખોખરા કઈ નાખી.
ના.
લે હાડો.
અડા અડા
હેડે હતું.
લે ભગાઈ
ભુવા.
પગે કેટલા જવાનું હે?
હડો જ
આ તૈડી ઉપાડ લો કી
ઈયન હું લે લઈને આવે
એ લેવો પડશે તાર.
એ લેવટ પડશે હંગાઈ.
એ રોગડું
આ બાપા રે.
હાથે પકડી લઈ રહ્યો લ્યા,
આ
પણ આમ મૂકી દે.
હેડેક તોય નહીં ટૂંટીયો.
મરવા પડ્યો છે.
આ બાપા રે મારી
હડો
આ તમારો છોકરો અડે છે ઘડી
ગાડે લ્યા.
પિન્ટુ તો હેડજે, તું સમજ.
કેવું ચાલે આમ તાર બધું?
કશું સારું નહીં, કશું સારું નહીં, નહીં સારું.
હા મસ્ત. હા
બોલતે આવડે?
લે નહીં મગજ લ્યા, ઓન મગજ નહીં.
હા પણ જિંદગી આવો રે આર્યો
હેડો કી તમે જિંદગી કેવી છે તારી?
હું જીર કે આ કહી ગયું છે મગજ કૂતરા ખાઈ જવાની.
કશી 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 કશી.
કાકા ચમ પુષ્પા ગુણ હેડો હો?
આ પુષ્પા ગોળ બેટા હેડવું પડે, હવે શું કરું કેરોમાં?
મરશે આર્યો મરશે.
મરવા દે કે લાડવા ખાવા થાય.
ઉડખા આ હોય લાડવા ખાવા ઉડી તઈ લે હમુ કરવા એક લાડવા ખાવા આયો હોય.
એટલે મહી નાખવા આયા હો. હેડો કી ઉતાળા.
લે પગાઈ
કેટલા છે?
અલ્યા પણ
ઓને જબ્બર વળગ્યું છે હો.
કૂતરો બગાઈ, કૂતરો કૂતરો.
લે કઈ છે લ્યા, એમ ના કર કે ગોડાયો.
ફોન તો હતો.
પારકા ખેલે એવું ના કરાય લે ઉય.
અમાર તો કરવી લે તારે હું થાય જે થાતું તો.
આ ડોહાડ જો મોસમ બે હાર ને મરશે જ પડશે ભોય.
આ મોસા બે મોય.
ઓય ઓય.
લે ચપ્પલ બુઆ જીવે બેજો.
એ બટુ કેમ આમ કરો છો?
ઓય લોબા થઈને પડો હોય. દેવ
તારે ઓય આજ
ઓય તું રે પિન્ટુ, પિન્ટુ તું વાત રે.
સોખા
ઓય ઓય
ના.
પિન્ટુ દે.
લા ઓય
આ ભુવાજી બે દે ભુવાજી.
સાલ છે હવે.
બુઆ જ ઓય આપણે. લે પાટ લાવો હેડો લે.
લે પા હાય હાય.
પાટ આ રહ્યું પાટ વળી.
એટલે આરે પાટ ના કહેવાય લે, શું મૂર્ખા વેળા કરો છો?
અરે હવે ઘણું કશું.
આગળ આગળ આગુ આગુ દાબુ પાડ ઝાડુ.
કહું છે ઘરમાં કહું.
કહું સોખાસી
એ આગુ લે.
કઉ લાય કઉ.
સોખાસી.
લે પિન્ટુ એમ ના લે પિન્ટુ ના શું
તો તારા
હું પાડ ઝાડુ મને આવડે.
એમ ના કરે, આર્યું ના રખાય લે.
રાજે કીધું.
પેલું
પાટનું આર્યું ના હોય, ધોળું લુગડું હોય.
અલ્યા કહું તો ગાય ખાઈ ગયા. તોડા લુકડે ઠોચેલા પડ્યા છો તમે.
અરે કશું છે નહીં ઘરમાં પૂંજી ખાવા.
ભગાજી ઘઉં તો ગાય ખાઈ ગયા, હવે શું કરશે? આ ઉતરવા લારી માં.
ગમે એટલા દોણા લાય લ્યા, મુઠ્ઠી ભર્યા જોઈ છે.
ઓય નહીં કોઈ દૂરથી ભરીને જોતા.
ચોય જડ્યા નહીં.
અલ્યા થોડું મેલવા લાવો, થોડું તમને ઢોકવાય.
જડતા જ નહીં.
લે આખું કરી લ્યા.
આ મારો બનાસકોઠો આ.